નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KPTV GUJARATI ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખસા તાલેગઢ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સુમન પટણી રાષ્ટ્રીય લેવલે નામના મેળવી શાળા તેમજ રાજ્ય, જિલ્લા, તાલુકા તેમજ ગામનું નામ રોશન કર્યું. ખસા ગામની પગાર પ્રાથમિક શાળા રમતગમતમાં અવ્વલ નંબરે આવેલ છે, જેમાં સુમન પટણી ગુજરાતની ટીમમાં પસંદગી પામી રાષ્ટ્રકક્ષાએ ગયા બિહાર ખાતે ભાગ લઈ નંબર 1 લાવતા દર મહિને 5000 ગુજરાત સરકાર તરફથી મળે છે. ગુજરાત રાજ્ય કક્ષા કબડ્ડી સ્પર્ધામાં રાજ્યમાં ત્રીજો નંબર લાવનાર આયુષી મકવાણા, તેજલ મકવાણા, સૃષ્ટિ પ્રજાપતિ, પાયલ રબારી હતા. જેમાં શાળાના આચાર્ય જીગરભાઈ સુથાર, બીણાબેન પટેલ, રેખાબેન પરમાર, ગીતાબેન પરમાર, અશોકભાઈ ચૌહાણ, અનિતાબેન પ્રજાપતિ, રમેશભાઈ પોપ તમામ શિક્ષકોનો ખૂબ સહકાર રહ્યો છે. આ ટીમને તૈયાર કરવા માટે શાળાના ઉત્સાહી શિક્ષક એવા શ્રી રાકેશભાઈ પ્રજાપતિએ શાળાના આચાર્ય શ્રી જીગરભાઈ સુથારના વડપણ હેઠળ આ સિદ્ધિ મેળવેલ છે. 2025-26ના વર્ષમાં પણ શાળાની બાળાઓની ટીમ પાલનપુર તાલુકા કક્ષાએ પ્રથમ આવી છે.
સાહેબ, આપની સ્કૂલની આ જે છોકરીઓ વિદ્યાર્થીનીઓ એવોર્ડ લાવી છે, એમના નામ શું છે અને કઈ કઈ રીતના કઈ સ્કૂલમાં?
આગામી 28/8/2025ના રોજ પાલનપુર મુકામે ભાગ લેશે.
અમારી આખી ટીમ છે.
સંવાદદાતા લીલાબેન રાણા, KPTV GUJARATI news, ખસા.
આમ તો ગયા વર્ષે બનાસકાંઠામાં અમે વિજેતા છીએ અને રાજ્ય કક્ષાએ ત્રીજો નંબર છે. એટલે અમારી આ આખી ટીમ બેઠી ને તમામ છોકરીઓ રમતી હતી એની અંદર. એ સિવાય અમારી એક સુમન પત્ની કરીને છોકરી છે, એ ગયા વર્ષે ગુજરાતની ટીમમાંથી બિહારના ગયા મુકામે રમીને આવી છે માર્ચ મહિનામાં. અને ત્યાં આગળ આપણે સારું પ્રદર્શન હતું અને એ ગુજરાતની ટીમો અંદર સાતમો રમી હતી. બહુ સારી રમત છે એની અને આજ આ વર્ષે પણ એ નેશનલમાં 100% રમશે, એટલે કદાચ ગુજરાતની કેપ્ટન પણ હોઈ શકે એવું અમે માનીએ છીએ. એક અમારે પત્ની સુમન છે, બીજી ઠાકોર ખુશ્બુ, પછી ખુશી દસાનિયા, પરી દસાનિયા, નિયતિ મકવાણા, સૃષ્ટિ પ્રજાપતિ, હિનલ દસાનિયા, હેતલ ઠાકોર, નિધિ મકવાણા, યશવી ગોસ્વામી, આરોહી ગોસ્વામી, વાઘેલા તૃષા, નિયતિ, રચના, કાવ્યા. આ અમારી આખી ટીમ હતી અને ટીમે હમણાં જ પાલનપુર તાલુકામાં પણ વિજેતા બની છે અને આગામી 28 તારીખે જિલ્લા કક્ષાની છે અને 100% ચેલેન્જ સાથે કહું છું કે અમારી આ દીકરીઓ જિલ્લા કક્ષા પણ વિજેતા થશે.